શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોઈશું પોષી પૂનમના મહાત્મય વિશે તથા તેના પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે. મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન પણ પોષી પૂનમના દિવસે થશે, તો આ દિવસનું હિન્દુ ધર્મમાં શું મહત્વ છે તે પણ જોઈશું. આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. સંતો અને ઋષિઓ માટે આ એક વિશેષ તહેવાર છે. આ દિવસે એટલે કે પોષી પૂનમના દિવસે અનેક સંતો અને સામાન્ય લોકો પવિત્ર નદીઓમાં દાન અને શાહી સ્નાન કરીને પુણ્ય કમાય છે. પોષી પૂનમ એ આ વર્ષે મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન થશે. અત્યારે હિન્દુ ધર્મમાં કમૂરતા ચાલી રહ્યા છે. આ કમૂરતા ભગવાન સૂર્યને સમર્પિત છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન સૂર્યની સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. પોષી પૂનમ એ હિન્દુ ધર્મનો સૌથી મોટો દિવસ છે, એટલે કે પોષ મહિનાના અંતિમ દિવસને poshi poonam કહે છે. સંતો અને ઋષિઓ માટે આ એક ખૂબ જ વિશેષ તહેવાર છે. આજના દિવસે લોકો પવિત્ર નદીઓમાં દાન અને શાહી સ્નાન કરે છે અને પુણ્ય કમાય છે. ઘણા પુરાણોમાં ઉલ્લેખ છે કે પોષ મહિનાની પૂર્ણિમા મોક્ષ આપે છે. જો કે વર્ષની તમામ પૂર્ણિમાની તિથિઓ ખાસ જ હોય છે, પરંતુ બે હજાર પચીસમાં પોષ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે, કારણ કે આ દિવસથી mahakumbh બે હજાર પચીસની શરૂઆત થઈ રહી છે. તો ચાલો જાણીએ કે આ નવા વર્ષમાં પોષ પૂર્ણિમા ક્યારે છે, તેની તિથિ અને તેનો પૂજાના સમય વિશે. તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પોષ પૂર્ણિમા છે. આ દિવસે મહાકુંભનું પ્રથમ શાહી સ્નાન થશે. poshi purnima માઘ મહિનામાં એક મહિનાની લાંબી તપસ્યાની શરૂઆત કરે છે. શાકંભરી જયંતી પણ પોષ મહિનાના દિવસે જ ઉજવવામાં આવે છે.
તો ચાલો જાણીએ poshi purnima બે હજાર પચીસના શુભ મુહૂર્ત વિશે. પોષ મહિનાની પૂર્ણિમા એટલે કે તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે લગભગ પાંચ અને ત્રણ મિનિટની આસપાસ શરૂ થશે અને આ પૂનમની તિથિ સમાપ્ત થશે ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે લગભગ ત્રણ અને છપ્પન મિનિટની આસપાસ. આજના દિવસે એટલે કે પોષી પૂર્ણિમાના દિવસે ચંદ્ર પૂજાનું પણ ખૂબ જ મહત્વ છે. તો ચંદ્રોદયનો સમય થશે સાંજે લગભગ પાંચ અને ચાર મિનિટની આસપાસ. પોષ પૂર્ણિમાના દિવસે પવિત્ર સ્નાન કરવાથી મનુષ્ય જીવન અને મૃત્યુના સતત ચક્રમાંથી મુક્તિ મેળવે છે. આ તહેવાર પર કરવામાં આવેલ સારા કાર્યોનું ફળ ક્યારેય સમાપ્ત થતું નથી. કાશી, પ્રયાગ અને હરિદ્વારમાં આ દિવસે સ્નાન કરવાનું વિશેષ મહત્વ કહેવાય છે. ખાસ કરીને mahakumbh દરમિયાન પોષ પૂર્ણિમાના દિવસે સ્નાનનું મહત્વ અનેક ગણું વધી જાય છે. આ દિવસે પ્રયાગરાજમાં સંગમના કિનારે સ્નાન કરનારાઓ માટે મોક્ષના દ્વાર ખુલી જાય છે. માઘ માસમાં પૂર્ણિમાના દિવસને સ્નાન કરવાનો સંકલ્પ કરવો જોઈએ. મહિનાના શુક્લ પક્ષની અંતિમ તિથિ પોષ પૂર્ણિમા કહેવાય છે. આ વર્ષે પોષ પૂર્ણિમા તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સોમવારના દિવસે આવી રહી છે. પોષ પૂર્ણિમા પર ગંગા સ્નાન તથા દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પોષ પૂર્ણિમાના દિવસે ગંગા સ્નાન બાદ દાન કરવાથી તમામ કષ્ટ અને દોષ દૂર થઈ જાય છે. માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વ્યક્તિના ઘરમાં ધન ધાન્યની વર્ષા થાય છે. પોષ પૂર્ણિમા પર રાતના સમયે ચંદ્રદેવ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેનાથી મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. હિન્દુ શાસ્ત્રો સાથે જોડાયેલી માન્યતા અનુસાર પોષ માસને સૂર્યદેવતાનો મહિનો માનવામાં આવે છે. કહેવાય છે કે આ મહિનામાં સૂર્યદેવની આરાધના કરવાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે. તેથી જ પોષ માસની પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યદેવની આરાધના કરવાની પરંપરા છે. વળી પૂર્ણિમા એ ચંદ્ર દેવતાનો દિવસ છે. એ દ્રષ્ટિએ આ દિવસે સૂર્ય અને ચંદ્રનો અદ્ભુત સંગમ થાય છે.
આ દિવસે સૂર્ય અને ચંદ્રમા બંનેની પૂજા કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને સાથે જીવનમાં આવનારી મુશ્કેલીઓ પણ દૂર થાય છે. દિવસે નદીમાં સ્નાન અને સૂર્યદેવને અર્ઘ્ય ચઢાવવાનું વિશેષ મહત્વ છે. પોષ માસની પૂનમના દિવસે ગંગા સ્નાનનું પણ ખૂબ જ મહત્વ છે. આ દિવસે ખાસ વ્રત કરવાનું પણ મહત્વ છે. આ વ્રત કેટલીક જગ્યાએ બહેનો પોતાના ભાઈની સુખાકારી અને સમૃદ્ધિ માટે કરે છે. બહેન પોતાના ભાઈ માટે આ વ્રત કરે છે. પોષી પૂનમનું આપણા ગુજરાતમાં અનેરું મહત્વ છે. આ દિવસે પરિવારની દીકરી તેના વહાલ સોયા ભાઈ માટે આખો દિવસ ઉપવાસ કરે છે. ભાઈના જીવનની સુખ, તંદુરસ્તી અને મંગલ જીવનની પ્રાર્થના કરે છે. તેમજ સાંજે આકાશમાં ખીલેલા પૂર્ણ ચંદ્રમા સામે ઊભી રહી વચમાં બાજરીની નાની ચાનકી કે નાના રોટલામાં કાણું પાડેલી જગ્યાએથી ચંદ્રમાને આરપાર જોઈ ભાઈને જુએ છે અને પછી એ ભાઈને પૂછે છે કે પોસી પોસી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? ત્યારે ભાઈ કહે છે કે રમે. બહેન ફરી બોલે છે, પોસી પોસી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? ત્યારે ભાઈ ફરી કહે છે કે રમે. ફરી ત્રીજી વાર બહેન પોતાના ભાઈને પૂછે છે કે પોસી પોસી પૂનમડી અગાસીએ રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? ત્યારે ભાઈ જમે એમ બોલે છે. અને આ ત્રીજી વખત જ્યારે જમે એમ બોલે છે ત્યાર પછી જ બહેન ફરાળ કરવા બેસે છે. આ દિવસે શાકંભરી નવરાત્રિ પણ સમાપ્ત થાય છે. આજના દિવસે શ્રી વિષ્ણુની ઉપાસના, વિષ્ણુ સહસ્ત્ર નામાવલી સ્ત્રોતના પાઠ બ્રાહ્મણો દ્વારા સત્યનારાયણ ભગવાનની કથા, શ્રી સૂક્ત, પુરુષ સૂક્તના પાઠ કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. આ ઉપરાંત દુર્ગા સપ્તશતીના પાઠ અને માતા અંબાજીની ઉપાસના કરવા માટે આ દિવસ ખૂબ જ શ્રેષ્ઠ રહેશે. લીલોતરી અને હરિયાળી શાકભાજીની અધિષ્ઠાત્રી દેવી શાકંભરી હોવાથી તેમની ઉપાસના અને દર્શનની પ્રસન્નતામાં વધારો થશે.
હિન્દુ શાસ્ત્રો સાથે જોડાયેલી માન્યતા અનુસાર આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. પોષી પૂનમના દિવસે સવારે સૂર્યોદય પહેલાં જાગી અને સ્નાનાદિ કર્મ કરી સ્વચ્છ કપડાં પહેરવા. શક્ય હોય તો પવિત્ર નદી અથવા કુંડમાં સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય ચડાવી અને વ્રત અને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. સ્નાન કર્યા બાદ મંદિરમાં બેસી સૂર્ય મંત્રનો જાપ કરી અને સૂર્ય ભગવાનની આરાધના કરવી. આ દિવસે ઉપવાસ અથવા તો ફળાહાર કરવો અને કોઈ યોગ્ય પાત્રને દાન દક્ષિણા આપવા અથવા તો એક બ્રાહ્મણને ભોજન કરાવી યથાશક્તિ દાન આપવું. આ દિવસે ખાસ કરીને તલ અને ગોળ દાનમાં આપવા ઉત્તમ માનવામાં આવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોયું પોષી પૂનમના મહાત્મય વિશે તથા તેના પૂજા વિધિ અને શાહી સ્નાન વિશે. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.